surat શહેરના Rander વિસ્તારમાંથી યુકે, કેનેડા, યુરોપ વગેરે દેશોમાં જવાના ડુપ્લિકેટ વિઝા બનાવવાની ફેક્ટરી ચલાવતો પ્રતીક શાહને ઝડપી અને સમગ્ર ઇન્ટરનેશનલ વિઝા રેકેટનો પર્દાફાશ SOG પોલીસે કર્યો. surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી ડુપ્લિકેટ વિઝાના આધારે લોકોને વિદેશ મોકલવાનું ઇન્ટરનેશનલ વિઝા કૌભાંડ આચરતી ટોળકીને ઝડપી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાના અનુસંધાને SOGના ડીસીપી નકુમ રાજસિંહના માર્ગદર્શન હેઠળ પીસીબીના પીઆઈ સુવેરા સાહેબ તેમજ SOG પીઆઈ એપી ચૌધરીની સૂચનાને મુજબ બંને પીઆઈ દ્વારા ડુપ્લિકેટ વિઝા તેમજ કબૂતરબાજી કરી ગેરકાયદેસર રીતે લોકોને વિદેશ મોકલવાની પ્રવૃત્તિ કરતા એજન્ટો બાબતે માહિતી મેળવવા SOG અને પીસીબીની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને આ ટીમો દ્વારા ગુજરાતના અલગ અલગ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટ્રાવેલિંગ એજન્સી ચલાવતા એજન્ટો પર સતત વોચ રાખવામાં આવેલ. ત્યારે ખાનગી બાતમી મળેલ કે અગાઉ વિઝા કૌભાંડમાં પકડાયેલ રીઢો આરોપી પ્રતીક ઉર્ફે અભિજીત નિલેશભાઈ શાહ પોતાના ઘરે જ યુકે, કેનેડા, યુરોપ, સેરેબિયા, મેકડોનિયા વગેરે દેશોના ડુપ્લિકેટ વિઝા બનાવવાનું સેટઅપ ગોઠવી ડુપ્લિકેટ વિઝા બનાવવાની ફેક્ટરી ચલાવી રહેલ છે. જેથી SOG દ્વારા ત્યાં મોડી રાતના સમયે ફ્લેટ નંબર 202, સમોર રેસિડેન્સી, શ્રીજી નગરી સોસાયટી નજીક ઝઘડિયા ચોકડી પાસે Rander, surat ખાતે રેડ પાડીને આરોપી પ્રતીક ઉર્ફે અભિજીત નિલેશભાઈ શાહ ને ઝડપીને તેમના ઘરમાંથી ડુપ્લિકેટ વિઝા બનાવવાના સેટઅપ ઝડપીને અલગ અલગ ચીજવસ્તુઓ કબજે કરવામાં આવેલ છે. જેમાં અલગ અલગ દેશના વિઝા સ્ટીકર નંગ 5, અલગ અલગ દેશના વિઝા સ્ટીકરની કલર પ્રિન્ટ તેમજ યુરોપ, કેનેડા, મેસડોનિયા, સર્બિયા, યુકે દેશના હોલમાર્કવાળા મોટા પેપર, મોબાઈલ ફોન નંગ 5, કલર પ્રિન્ટર નંગ 2, એચપી કંપનીનું લેપટોપ મળીને કુલ રૂપિયા 1,30,000ની મત્તાનો મુદ્દામાલ SOG પોલીસે કબજે કરેલ છે. આરોપી ટ્રાવેલિંગ એજન્સી ચલાવતા અન્ય એજન્ટો સાથે મળીને વિદેશ જવા ઈચ્છુક વ્યક્તિઓને વિઝા અપાવવાના બહાને મસમોટી રકમ લઈ તેમના અલગ અલગ દેશોના ડુપ્લિકેટ વિઝા બનાવી તેમની સાથે છેતરપિંડી આચરતો હતો. આ માટે આરોપી ચાઇનીઝ એપ્લિકેશન અલીબાબા.કોમથી અલગ અલગ દેશના હોલમાર્ક પેપર મંગાવી પોતાના લેપટોપ પર કોરલ ડ્રો સોફ્ટવેરના આધારે અલગ અલગ દેશના વિઝાના ફોર્મેટ ઉપર એડિટિંગ કરી ડુપ્લિકેટ વિઝા બનાવતો હતો. એક વિઝા દીઠ 15,000 તેને મળતા હતા. આરોપીના surat શહેરના ઉમરા તેમજ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં થઈને કુલ 12 ગુના રજીસ્ટર્ડ છે.
એ પકડાઈ ગયેલ છે. અલગ અલગ ગુના પણ દાખલ થયેલ છે. એની પાસા પણ અગાઉ થઈ છે.
Bureau report, Daily India TV, Surat.
અને ગઈકાલે SOG અને પીસીબીની સંયુક્ત ટીમોએ પ્રતીક અભિજીત નિલેશ શાહ, ઉંમર વર્ષ 37 ને surat ની અંદર Rander પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી ટોટલ 1,30,000નો મુદ્દામાલ મળેલો છે અને એની પાસેથી યુકે, કેનેડા, યુરોપ, સર્બિયા, મેસેડોનિયા, ચેકોસ્લોવેકિયા વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે. અને એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં હતો, આણંદના એક વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ લોકો બે ત્રણ રીતે ચીટિંગ કરતા હતા. એક એ રીતે કે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય, કોઈ પણ દેશના, જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય અને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો, યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે, એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા.
ત્યારબાદ જ્યારે વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે જે તે દેશની અંદર જાય તો પકડાઈ જાય. એ રીતે એક તો ચીટિંગ કરતા હતા. બીજું એવું કરતા હતા કે એની ટ્રાવેલ હિસ્ટ્રી જે છે એ ટ્રાવેલ હિસ્ટ્રી બતાવવા માટે, માની લો કે કોઈને યુરોપનો કોઈ દેશનો વિઝા જોતા હોય તો એના ટ્રાવેલ હિસ્ટ્રીની અંદર આ લોકો બીજા દેશમાં પણ ટ્રાવેલિંગ કર્યું છે એ બતાવવા માટે થઈને એના સ્ટીકરો બનાવતા હતા અને એ સ્ટીકરો જે છે એનો પણ ઉપયોગ કરતા હતા અને એ રીતે એનું ચીટિંગ કરતા હતા. આ બે ત્રણ રીતે આ લોકો ચીટિંગ કરતા. તે ઉપરાંત જે એજન્સી છે, આ જે દિલ્હીવાળી એજન્સી કે જે લોકો કબૂતરબાજી કરતા હોય એ લોકો પણ સ્ટીકરો જે છે એ આ જે પ્રતીક શાહ છે એની પાસેથી બનાવતા હતા અને અહીંથી આ સ્ટીકર એને મોકલવાના 15,000 રૂપિયા વસૂલ કરતો હતો. આનો ઇતિહાસ એવો છે કે 12 ગુનાઓ અગાઉ એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે. બધા જ આવા જ પ્રકારના છે, ડોક્યુમેન્ટના ફ્રોડના ગુના છે અને આવી જ રીતે બોગસ વિઝા આપવાના ગુનાઓ છે. અને આ વ્યક્તિ પોતે ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનું અભ્યાસ કરેલો છે. છેલ્લા 10એક વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે અને ઘણી બધી વખત એ પકડાઈ ગયો છે, એટલે જ એના વિરુદ્ધમાં ગુના પણ દાખલ થયેલ છે. એની પાસા પણ અગાઉ થઈ છે અને 10એક વર્ષની એની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આવા કેટલા સ્ટીકરો એણે બનાવ્યા હશે, તો 700થી વધારે સ્ટીકરો એણે બનાવેલા એવું આપણને જણાઈ આવે છે.
સર, આ સ્ટીકર બનાવતો હતો.
પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોવાને કારણે એને કોરલ ડ્રો અને જે paint.net કરીને જે સોફ્ટવેર છે એના ઉપર આવું ઇઝીલી બની શકે છે એવું એને જાણ થતાં ધીરે ધીરે એ ફેસબુકના અંદર આવા ગ્રુપોની સાથે સંપર્કમાં આવ્યો અને ત્યારબાદ એને આ જે સ્ટીકરો છે એ બનાવવા માટે દિલ્હીની એજન્સીનો સંપર્ક થયો અને એ રીતે એ સ્ટીકરો બનાવતો હતો.